ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. સીઆઈએસએફના છપ્પન માં સ્થાપના દિન અંતર્ગત યોજાયેલી સાયકલ યાત્રા હાંસોટ આવી પહોંચી. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ (સીઆઈએસએફ)ના છપ્પન માં સ્થાપના દિન અંતર્ગત 'સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત'ના સૂત્ર સાથે લખપતથી કન્યાકુમારી સુધીની આશરે ત્રણ હજાર સાતસો કિલોમીટરની યોજાયેલી સાયકલ રેલીનું ગતરોજ સાંજના ભરૂચ જિલ્લાના હાંસોટ ગામમાં આગમન થયા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલીનું સત્તરમી માર્ચના રોજ જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીએ ગાંધી આશ્રમ કારેલીથી સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યાંથી આ સાયકલ રેલી અંકલેશ્વર રહી હાંસોટ ખાતે આવી હાંસોટ કાકા બા હોસ્પિટલથી નીકળી હાંસોટ સર્કલ પાસે આવી હાંસોટ ગામના લોકો તથા પોલીસ સ્ટાફ દ્વારા ફૂલહાર પહેરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલીમાં ભરૂચ સાયકલ ગ્રુપના લોકો પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે, સેવા, સુરક્ષા અને સલામતીનો ધ્યેય લઈ સીઆઈએસએફ કમાન્ડર કૃતિકા નેગી અને ઉપ કમાન્ડર વીએસ પ્રતિહારની આગેવાનીમાં એકસો પચ્ચીસ સાયકલિસ્ટ સાથે યોજાયેલી સાયકલ રેલી પચ્ચીસ દિવસમાં મહારાષ્ટ્ર, ગોવા, કેરળ સહિત નવ જિલ્લાઓમાંથી પસાર થઈ આશરે ત્રણ હજાર સાતસો કિલોમીટરનો પ્રવાસ ખેડનાર છે. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.